સાબરકાંઠા જિલ્લાના ઈડરના સુરપુર ગામના સીમાડામાં ઘઉંના ખેતરમાં અચાનક આગ લાગતા ખેડૂતના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. ઈડર તાલુકાના સુરપુર ગામની અઘટિત ઘટના સામે આવી છે ત્યારે આજ રોજ અચાનક આગ લાગતા ઘઉં બળીને ખાખ થઈ ગયા હતા. યુજીવીસીએલની બેદરકારીને કારણે આગ લાગ્યાનો ખેડૂતોનો આક્ષેપ છે ત્યારે ઘઉંના ખેતરના વચ્ચેથી પસાર થતી યુજીવીસીએલની લાઇનના ઝૂલતા વાયરથી આગ લાગી હોવાનો આક્ષેપ કરાયો છે. એક તરફ કમોસમી વરસાદના લીધે ખેડૂતો પાયમાલ થયા હતા તો બીજી તરફ આવી બેદરકારીઓ સામે આવતી જાય છે. જોઈએ એક અહેવાલ મુજબ તૈયાર થયેલા ઘઉંના પાક 20 એકરમાં 400 મણ જેટલા ઘઉં બળીને ખાખ થઈ ગયા છે. આગ લાગ્યા વાવડ ગામના લોકોને મળતા સ્થાનિકો તેમજ આસપાસના ખેડૂતોએ આગ પર ખેતરમાં દોડી આવ્યા હતા અને પહેલા તો જાતે જાતે આગ પર કાબુ મેળવવા પ્રયાસો કર્યા હતા. ઈડરના સુરપુરમાં ખેડૂતના ખેતરમાં રહેલા તૈયાર પાક બળી જતા ખેડૂતના માથે આબ ફાટા જેવી સ્થિતિ સર્જાઈ છે અને ખેડૂતોના મોટું આર્થિક નુકસાન બેઠવાનો વારો આવ્યો છે. ઘટનાને પગલે ઈડર ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવાયો હતો અને યુજીવીસીએલ દ્વારા વળતર ચૂકવવા ખેડૂતોની માંગ કરવામાં આવી છે.